નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ ભાગની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.2 ના પ્રશ્ન નંબર 3ની. તો ખાસ અગત્યનો પ્રશ્ન છે, તમારી પરીક્ષા એટલે કે SA1ની પરીક્ષાની અંદર તમને 2 માર્ક્સની અંદર ખૂબ જ અગત્ય દર્શાવતો પ્રશ્ન આ છે. તો આપણે ચર્ચા કરશું સમય વિતાવ્યા વગર, તો ઝડપથી આપણે સ્ટાર્ટ કરી દઈએ. એના પહેલા તમને એક મસ્ત મજાની એક સૂચના છે, તો એ તમારા સુધી શેર કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, બીજા નંબરના ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 2 ના બહુપદીના થિયરી તેમજ સ્વાધ્યાય 2.1 ના ઓલરેડી વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે. તો હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. લિંક મેળવનારા વિદ્યાર્થીઓ માટે લિંક જે છે એ તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 ની અંદર તમને લોકોને કંઈક ચર્ચા આવી કરેલી છે કે નીચેની બહુપદી સામે દર્શાવેલી x ની કિંમતો એ આપેલ બહુપદીના શૂન્ય છે કે નહીં તે ચકાસવાનું છે. હવે આ ચેક કઈ રીતે થશે? જે તમને બહુપદીનું મૂલ્ય, તમને આ બહુપદી માટે તમને x નું મૂલ્ય આપેલું છે, તો કે જ્યારે તમે x નું કિંમત બહુપદીની અંદર એડ કરશો ને, રેડી, તો p of x બરાબર જો 0 થાય, આ x ની કિંમત આ બહુપદીમાં x ના સ્થાન ઉપર મૂકતા સાદુરૂપ આપતા જો મૂલ્ય મને 0 મળે, રેડી, બહુપદીનું મૂલ્ય કેવું થઈ જાય? 0 થઈ જાય, શૂન્ય મળી જાય, તો x એ આપેલ બહુપદીનું શૂન્ય કે બીજ કે ઉકેલ છે, ઉકેલ છે. અહીંયા આટલા શબ્દ તમને લોકોને આવી શકે, બીજ પણ આવી શકે, ઉકેલ પણ આવી શકે અને શૂન્ય પણ આવી શકે. કઈ નહીં, એકદમ સિમ્પલ વસ્તુ છે. નોંધનીય બાબત અહીંયા તમને લખેલી છે, યાદ રાખો અને કામ કરી નાખો. બસ શું કરવાનું? બાજુમાં આપેલ કિંમત છે એ બહુપદીની અંદર મૂકવાની. જો જવાબ 0 મળે સાદુરૂપ આપતા તો તમારા માટે આપેલી કિંમત એ બહુપદીનું શૂન્ય છે, અને જવાબ 0 ન મળે તો શૂન્ય નથી. બીજી કોઈ બાબતની ચર્ચા નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો કે p of x બરાબર 3x plus 1 આપેલું છે, જેમાં x બરાબર આપણે -1 ના છેદમાં 3 લેવાનું છે. તો અહીંયા p કૌંસ બરાબર 3 કૌંસ પ્લસ કેટલા થઈ ગયા? 1. ચાલો એમાં આપણે કિંમત મૂકવાની છે. અહીંયા એ કેટલી લેવાની છે? માઇનસ 1ના છેદમાં 3. તો માઇનસ 1 છેદમાં 3, માઇનસ 1ના છેદમાં 3. ચાલો હવે આપણે વિદ્યાર્થી મિત્રો ત્યાં સાદુરૂપ આપીએ. તો સાદુરૂપની અંદર જુઓ અહીંયા તો કે આ બંને પદ છે ને એ ગુણાકારના સંબંધમાં કહેવાય. ચાલો તો અહીંયા 3 અને આ 3 ઉડી ગયા, તો મને ફાઇનલ મળ્યું કોણ? તો કે માઇનસ 1 ત્યાં મળ્યું અને પ્લસ કેટલા થઈ ગયા? 1. ચાલો આપેલા બંને પદોની નિશાની જુઓ કેવી છે? તો કે આપેલા બંને પદોની નિશાની વિરુદ્ધ છે. વિરુદ્ધ છે એટલે શું થાય? બાદ બાકી થાય, તો એકમાંથી એક જાય તો જવાબ કેવો થઈ જાય? 0. તો અહીંયા પી ઓફ માઇનસ 1ના છેદમાં 3 બરાબર 0 મળે છે. તો આપણી કન્ડિશન વાંચો, 0 મળે તો એક્સ ની આપેલી એક્સ એ આપેલ બહુપદીનું કેવું બની જાય? શૂન્ય બની જાય. તો આપણે અહીંયા એક્સ બરાબર માઇનસ 1ના છેદમાં 3 એ પી ઓફ એક્સ બરાબર 3x plus 1નું શૂન્ય છે. આ રીતે કામ કરી શકીએ. ચલો નેક્સ્ટ દાખલાની અંદર આપણે ફરી કિંમત મૂકીને કામ કરીએ. તો કે ત્યાં આપણને કિંમત જે આપેલી છે એ કિંમત કંઈક તમને આવી આપેલી છે. એક્સ બરાબર 5x minus pi માટે કિંમત આપી દીધી 4ના છેદમાં 5. તો આ 4ના છેદમાં 5 છે એક્સ ના સ્થાન ઉપર મૂકી દેવાનું. તો પી કાઉન્સ બરાબર 5 કાઉન્સ માઇનસ કેટલા? તો કે પાઈ. અહીં કિંમત મૂકી દીધી 4ના છેદમાં કેટલા મૂક્યા? 5. અહીંયા 4ના છેદમાં કેટલા મૂકી દીધા? 5. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આ બે પદો ગુણાકારના સંબંધમાં મેં તમને જણાવ્યું ને, તો અંશમાં કેટલા છે? 5 છે, છેદમાં પણ 5 છે, તો એ 5 ઉડી જાય. તો 5 ઉડી જાય તો આપણી પાસે વધે કેટલા? તો કે અહીંયા 4 માઇનસ પાઈ. હવે અહીંયા જવાબ સાદુરૂપ આપતા કેવો થવો જોઈએ? 0 થવો જોઈએ. જ્યારે અહીંયા 0 થતો નથી, એટલે કે અહીંયા પી 4ના છેદમાં 5. તો હવે પી કૌંસમાં 4ના છેદમાં 5 does not equal to 0, 0 થતો નથી. આથી x બરાબર 4ના છેદમાં 5 એ આપેલ બહુપદી પી ઓફ એક્સ બરાબર 5x minus પાઈનું શૂન્ય નથી. રેડી? આપેલ બહુપદી માટે મતલબમાં 5x minus પાઈનું શૂન્ય છે નહીં. કોણ? તો કે એક્સ બરાબર 4ના છેદમાં 5. તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે મેન બાબત છે ને આ છે, કિંમત અંદર મૂકવાની, સાદુરૂપ આપવાનું, જવાબ જો તમને 0 મળે તો શૂન્ય છે, 0 ન મળે તો શૂન્ય નથી. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને બે કિંમતો આપેલી છે, એક્સ બરાબર 1 પણ લેવાનું છે અને માઇનસ 1 પણ લઈને કામ કરવાનું છે. તો કે આપણે પહેલા તો એક્સ બરાબર 1 લેતા એના માટે આપણે કામ કરી નાખીએ અને બીજી બાજુ આપણે લખી નાખશું એક્સ બરાબર માઇનસ 1 લેતા.
આ બે કિંમતો માટે આપણે કામ કરીએ. ચાલો, તો અહીંયા શું થઈ જશે? તો કે પી કૌંસ બરાબર કૌંસનો સ્ક્વેર માઇનસ 1. તો આમાં કૌંસની અંદર કેટલા મૂકવાના છે? 1. તો કે અહીંયા આપણે 1 મૂકશું, અહીંયા પણ 1 મૂક્યો. ચાલો, 1 નો વર્ગ કેટલો થાય? 1 માઇનસ 1. તો બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ આવે તો એનો જવાબ ઉડી જાય અથવા તો એનો જવાબ 0 થઈ જાય. તો જો વિદ્યાર્થી મિત્રો, 1 માંથી 1 જાય તો કેવા મળે? 0. તો પી ઓફ 1. તો આને આપણે જવાબ તરીકે લખવું હોય તો શું લખી શકીએ? કે x બરાબર 1 એ પી ઓફ x બરાબર x નો સ્ક્વેર માઇનસ 1 ના 1 નું શૂન્ય છે. રેડી? એનું શૂન્ય છે આ રીતે. ચાલો, હવે આપણે કેટલા મૂકવાના છે? તો કે આપણી બહુપદી છે એમાં આપણે લોકોએ હવે માઇનસ એક્સ ના સ્થાન ઉપર માઇનસ 1 મૂકવાના છે. ચાલો, તો અહીંયા માઇનસ 1 મૂકી દીધું, અહીંયા માઇનસ 1 મૂકી દીધું. માઇનસ 1 નો વર્ગ કરો, કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? તો કે 1 માઇનસ કેટલા થઈ ગયા? 1. એકમાંથી 1 જાય તો 0. તો અહીંયા પી ઓફ માઇનસ 1 બરાબર પણ આપણને મૂલ્ય કેટલું મળી જાય છે? 0 મળે છે. તો આપણે શું લખી શકીએ અહીંયા? કે x બરાબર માઇનસ 1 એ પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ 1 નું શૂન્ય છે. આ રીતે લખી શકીએ. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આ કિંમત વાળો દાખલો આપણે આગળ એકવાર આવી ગયો છે, છતાં બી આપણે લોકો અહીંયા જોઈએ તો કે અહીંયા તમને જે બહુપદી આપેલી છે, બહુપદીની બાજુમાં તમને x બરાબર માઇનસ 1 અને 2 આપેલું છે. તો આ એના શૂન્ય છે કે નહીં એની ચકાસણી છે. તો x બરાબર અહીંયા કેટલા લેવાના છે? માઇનસ 1 લેતા. રેડી? અને અહીંયા x બરાબર આપણે કેટલા લેવાના છે? તો કે x બરાબર 2 લેતા. ચાલો, તો અહીંયા થઈ જશે p કૌંસ x ના સ્થાન ઉપર તમારે જગ્યા મૂકી દેવાની છે માઇનસ 2. ચાલો, કેટલા લેશું આપણે અહીંયા? માઇનસ 1, માઇનસ 1 અને અહીંયા માઇનસ 1. ચાલો, હવે શું જોવાનું વિદ્યાર્થી મિત્રો? આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી બાબત, કૌંસની અંદર આપેલા કેટલા પદ છે? તો કે બે પદ છે. બંને પદની નિશાની જોવો કેવી છે? તો કે વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો શું થઈ જાય? બાદ બાકી થાય, તો એકમાંથી એક જાય તો વધે શું? 0. અહીંયા કૌંસમાં આપેલા પદોની નિશાની જોવો કેવી છે? તો કે બંનેની નિશાની સમાન છે, ઋણ નિશાની ધરાવે છે. રેડી? તો માઇનસ નિશાની છે, ઋણ નિશાની ધરાવે છે, તો આપણને શું થઈ જશે? સમાન નિશાની હોય તો સરવાળો થાય. 2 ને 1 કેટલા થઈ ગયા? તો કે 3 થયા. મોટા પદની નિશાની કેવા આવી જશે? માઇનસ. કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર વિદ્યાર્થી મિત્રો કેવો મળે જવાબ? 0. તો અહીંયા તમને લોકોને x બરાબર માઇનસ 1 કિંમત માટે આપેલી બહુપદીની કિંમત કેટલી થઈ જશે? તો કે 0 થાય છે. તો એનો મતલબ શું થયો? તો કે x બરાબર માઇનસ 1 એ પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ 1 અને એક્સ માઇનસ 2 નું શૂન્ય છે, નું શૂન્ય છે. આ રીતે કામ થશે. ચલો, હવે એક્સ બરાબર 2 એ આપેલી બહુપદીનું શૂન્ય છે કે નહીં એની ચકાસણી જોઈ લઈએ. તો કે આમાં એક્સ ના સ્થાને આપણે કેટલા મૂકી દેવાના? 2 મૂકી દેવાના. તો પી કાઉન્સ કાઉન્સ કાઉન્સ, તો અહીંયા 2, અહીંયા 2 પ્લસ 1 અને અહીંયા 2 માઇનસ 2 થઈ જશે. ચાલો, 2 ને 1 કેટલા થઈ ગયા? 3. અહીંયા કેટલા થઈ ગયા? 2 માંથી 2 જાય 0. કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને 0 મળી જશે. તો અહીંયા હવે શું કરશું કામ? તો કે x બરાબર 2 એ પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ 1 કૌંસમાં એક્સ માઇનસ 2 નું શૂન્ય છે. જવાબ 0 મળે તો શૂન્ય છે, જવાબ 0 ન મળે તો શૂન્ય નથી. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આગળના દાખલાની અંદર x બરાબર 0 માટે તમારા લોકોને શૂન્ય છે કે નહીં ચકાસવાનું છે. તો કે ચાલો x બરાબર કેટલા લેતા? તો કે x બરાબર 0 લેતા, x બરાબર 0 લેતા. ચાલો આમાં કિંમત મૂકી દો તો શું થઈ જાય? p કૌંસ બરાબર કૌંસનો સ્ક્વેર, તો 0 નો વર્ગ. x ના સ્થાન ઉપર આપણે 0 મૂકી દીધું, મૂલ્ય કેટલું મળી ગયું? 0 મળી ગયું. તો કે અહીં x બરાબર 0 એ p of x બરાબર x square નું શૂન્ય છે. આ રીતે. ચલો નેક્સ્ટ દાખલાની અંદર તમને p of x બરાબર એલ એક્સ પ્લસ એમ આપેલું છે અને જ્યાં તમને x બરાબર તમને કિંમત કેટલી છે? તો કે x બરાબર માઇનસ એમ ના છેદમાં l એનું શૂન્ય છે એવું કહેવા માંગે છે. જો આ કિંમતને તમે આની અંદર x ના સ્થાન ઉપર મૂકશો અને સાદું રૂપ આપો અને જવાબ 0 મળે તો તેનું શૂન્ય છે, અન્યથા કેસની અંદર નથી. ચાલો તો આની અંદર કિંમત મૂકીએ x ના સ્થાન ઉપર. તો અહીંયા સૌપ્રથમ આપણે લોકો લખી દેશું. ચલો x બરાબર કેટલા લેતા? તો કે x બરાબર અહીંયા લેતા માઇનસ એમ ના છેદમાં l લેતા. ચલો અહીંયા શું થઈ ગયું? તો કે p કૌંસ બરાબર l કૌંસ પ્લસ કેટલા થઈ ગયા? એમ. તો કે x ના સ્થાન ઉપર કેટલા લેવાના? માઇનસ એમ ના છેદમાં l લેવાનું છે. તો અહીંયા માઇનસ એમ ના છેદમાં કેટલા થઈ ગયા? l. સાદું રૂપ આપીએ તો અહીંયા l l ઉડી ગયા, તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો માઇનસ એમ પ્લસ એન થઈ ગયું. તો બરાબરની એક બાજુ એ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ આવે તો અહીંયા ભાગ ઉડી જાય. વિદ્યાર્થી મિત્રો જવાબ કેવો થઈ જાય તમારો? 0 થઈ જાય. તો અહીં આપણે લખી શકીએ કે અહીં એક્સ બરાબર માઇનસ એમના છેદમાં L A P of x બરાબર એલ એક્સ પ્લસ એમ નું શૂન્ય છે. આ બાબત આપણે લોકો લખી શકીએ. તો ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ તો કે અહીં તમને લોકોને કિંમત આપેલી છે. હવે આવી કિંમતો જોઈએ ને તો આપણને ડર લાગે. રેડી? પેલા ભાઈ આ જ કિંમત આપણા માટે સહેલી થાય. કઈ રીતે કામ કરશું ચાલો જોઈએ અંદર. તો કે આનું શૂન્ય છે કે નહીં, આ બહુપદીનું શૂન્ય છે કે નહીં? તો કે અહીંયા એક્સ બરાબર તમારે લોકોએ લેવાના છે માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, અને બીજી કિંમત કે એક્સ બરાબર બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ એ આ બહુપદીનું શૂન્ય છે કે નહીં એની ચકાસણી કરવાની છે. તો આપણે શું કરશું? તો કે બહુપદીમાં એક્સ ના સ્થાન ઉપર આપણે કિંમત મૂકી દેવાના છીએ. તો અહીંયા માઇનસ વન થઈ ગયું. ચાલો કિંમત મૂકીએ માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, અહીંયા માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. ચાલો સાદુરૂપમાં ધ્યાન આપજો. ત્રણ કેટલા થઈ ગયા? ત્રણ. ચાલો અહીંયા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો ત્રણ કૌંસની અંદર તો કે એકનો વર્ગ થઈ જશે એક, માઇનસ એકનો વર્ગ કેટલો થશે? એક, અને વર્ગમૂળ ત્રણનો કેટલો વર્ગ થઈ જશે? તો કે વિદ્યાર્થી મિત્રો ત્યાં આપણને ત્રણ મળશે માઇનસ એક. સાદુરૂપમાં ત્રણ ત્રણ ઉડી જશે તો અહીંયા શું થઈ ગયું? વન માઇનસ વન, એકમાંથી એક જાય તો શું વધે? ઝીરો મળે છે. તો અહીંયા માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણની કિંમત તમને ઝીરો મળી જાય છે. નેક્સ્ટ આપણે બેના છેદમાં વર્ગમૂળ ત્રણ માટે કામ કરીએ તો કે એમાં તમારે પી ઓફ એક્સ બરાબર તો કે એનામાં એક્સના સ્થાન ઉપર આપણે લોકો શું કરી દેશું? કિંમત મૂકવાના છીએ, એટલે આ રીતે લખીશું. ચાલો ખાલી જગ્યા મૂકી દીધી. એક્સના સ્થાન ઉપર આપણે લખ્યા અહીંયા બેના છેદમાં વર્ગમૂળ ત્રણ. ચાલો અહીંયા પણ કેટલા આવશે? બેના છેદમાં વર્ગમૂળ ત્રણ. ચાલો અહીંયા આવી ગયા ત્રણ, કૌંસમાં બેનો વર્ગ કરો કેટલા થઈ ગયા? ચાર, અને વર્ગમૂળ ત્રણનો વર્ગ કરો તો કેટલા થઈ જાય? ત્રણ માઇનસ એક. ત્રણ ત્રણ ઉડી ગયા તો ચારમાંથી એક બાદ થાય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા મળી ગયા? ત્રણ મળી ગયા. તો અહીંયા જવાબ મળવો જોઈએ ઝીરો, અને જ્યારે આપણને કેટલા મળ્યા? તો કે ત્રણ મળે છે. એનો મતલબ શું થયો? તો કે પી બેના છેદમાં વર્ગમૂળ ત્રણ does not equal to zero. Ready? Does not equal to zero. તો એનો મતલબ શું થયો કે અહીં એનો મતલબ એમ થયો કે આપણે જવાબ આ સાઈડ લખી નાખશું. રેડી? કે માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એ પી ઓફ એક્સ નું શૂન્ય છે, પરંતુ એક્સ બરાબર બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ એ પી ઓફ એક્સ નું શૂન્ય નથી. જો આ રીતેનું કામ કરવાનું થશે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. x બરાબર 1ના છેદમાં 2 માટે કિંમત એડ કરવાની છે, બીજું કંઈ નહીં. તો કે x બરાબર 1ના છેદમાં 2 લેતા ચાલો કિંમત એડ કરાવીએ. p કૌંસની અંદર 1ના છેદમાં 2 બરાબર 2 કૌંસની અંદર 1ના છેદમાં 2 પ્લસ 1. તો અહીંયા બબે ઉડી જશે. તો વિદ્યાર્થી મિત્રો 1 પ્લસ 1 એટલે કેટલા મળી ગયા? 2 મળી ગયા. તો કે અહીં પણ તમારે એ જ ક્રિયા થઈ. કેવી ક્રિયા થઈ છે જુઓ તો કે અહીં p 1ના છેદમાં 2 does not equal to 0, આથી x બરાબર 1ના છેદમાં 2 એ p of x નું શૂન્ય નથી. રેડી? P of x નું શૂન્ય નથી. તો આ બાબત ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી છે. તમને લોકોને એકદમ આસાન ટોપિક છે. રેડી? પ્રેક્ટિસ માટેના અઢળક દાખલાઓ તમને લોકોને આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આવા દાખલાની અંદર માર્ક્સ કપાવવા ન જોઈએ. રેડી? આ બોનસ વાળા માર્ક્સ કહેવાય, ખીચાના માર્ક્સ કહેવાય, આ માર્ક્સ કપાવવા જોઈએ નહીં. સાદું રૂપની થોડીક બાબતોની અંદર ધ્યાન રાખો તો તમારો આરામથી દાખલો અહીંયા પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય 2.2 નો પ્રશ્ન નંબર 3 અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.2 ના પ્રશ્ન નંબર 4 ના નવા ભાગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.